જય શ્રી કૃષ્ણ મિત્રો, પાણીપુરી નાનાથી લઈ મોટા લગભગ બધાની ફેવરેટ હોય છે. તો આજે હું તમારી સાથે એક સ્પેશિયલ મસાલા સાથે એકદમ ચટપટું અને ટેસ્ટી એવું પાણીપુરીનું પાણી અને તેની સાથે તેના ચટપટા મસાલાની રેસીપી શેર કરીશ. પણ આજની રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. એક વાટકાની અંદર 2 ચમચી જેટલી આંબલી લઈ લઈશું, સાથે જ 3 ચમચી જેટલો ગોળ લઈ લઈશું. ગોળનું પ્રમાણ આંબલી કરતાં થોડુંક વધારે રાખવાનું. અને હવે આની અંદર લગભગ 1 કપ જેટલું ગરમ પાણી નાખી દઈશું, જેથી આંબલી એકદમ સોફ્ટ થઈ જાય અને ગોળ ઓગળી જાય. તો આને ઢાંકીને થોડીવાર સાઈડમાં રાખી દઈએ અને આપણે સ્પેશિયલ મસાલો બનાવી લઈશું, જેના માટે 2 મોટી ચમચી જેટલા આખા ધાણા લઈ લઈશું, સાથે 1 મોટી ચમચી જેટલું આખું જીરું અને 7થી 8 કાશ્મીરી લાલ મરચાં મેં અહીં લીધેલા છે, જે તીખા ઓછા હોય છે. તો આને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે થોડીક વાર માટે શેકી લઈશું. આનો કલર સાધારણ બદલાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે આને શેકવાનું છે. તો જો આનો કલર બદલાઈ ગયો છે, તો હવે આને નીચે લઈને ઠંડુ થવા દઈશું અને ઠંડુ થયા પછી આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને આવું અધકચરું આનું ટેક્સચર કરવાનું છે, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. હવે એક મિક્સર જાર લઈ લઈશું, તેની અંદર 1 વાટકી જેટલા ધાણા લઈ લઈએ અને તેની સાથે અડધીથી પોણી વાટકી જેટલો ફુદીનો લઈ લઈશું. તેની સાથે તીખાશ માટે 2 લીલા મરચાં લઈ લઈએ. તમે તીખાશ તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સાથે એક મોટો આદુનો ટુકડો અને 1 ચમચી જેટલી લસણની કળીઓ નાખી દઈશું. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સાથે ખટાશ માટે અહીં મેં કેરીના ટુકડા લીધા છે. અત્યારે સિઝન ચાલી રહી છે એટલે, પણ સિઝન ન હોય તો તમે લીંબુનો રસ એડ કરી શકો છો. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને જરૂર મુજબ પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં ગ્રીન પેસ્ટ તૈયાર કરી લીધી છે, આને સાઈડમાં રાખી દઈશું. અને હવે આપણે જે ગોળ અને આંબલી પલાળ્યા હતા તે લઈ લઈએ. આપણે હાથેથી આંબલીને મસળી લઈશું અને ગોળ તો પાણીની અંદર ઓગળી જ ગયો છે. તો બરાબર આને મસળ્યા પછી હવે આપણે એક બાઉલ લઈ લઈએ. તે બાઉલ ઉપર સૂપ ગાળવાનો ગળણો રાખી દઈશું અને તેની અંદર આ આંબલીવાળું પાણી એડ કરી દઈએ અને હાથેથી આને બરાબર દબાવીને નીચોવી લઈશું. એટલે ગોળ આંબલીનું ખાટું મીઠું પાણી આપણું તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર આપણે લગભગ 3 ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરી દઈશું અને સાથે જ થોડાક બરફના ટુકડા નાખી દઈએ. પાણીપુરીનું પાણી ઠંડુ હોય તો ખાવામાં વધારે મજા આવતી હોય છે. હવે આની અંદર મસાલા કરી લઈએ. અડધી ચમચી જેટલું સંચળ, અડધી ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલો ચાટ મસાલો અને સાથે જ પા ચમચી અથવા તો અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈશું અને આપણે જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે એક મોટી ચમચી જેટલો આની અંદર નાખી દઈશું. આ મસાલાના કારણે પાણીનો ટેસ્ટ ખૂબ જ અલગ અને ખૂબ જ સ્વાદિષ્ટ આવે છે. તો હવે આ બધાને પહેલાં બરાબર મિક્સ કરી લઈએ અને મીઠું ઓગળી જાય તો આપને ટેસ્ટની ખબર પડે. અને હવે આપણે જે ગ્રીન પેસ્ટ બનાવીને રાખી હતી તે મોટી 2 ચમચી જેટલી અથવા તો બધી જ આની અંદર એડ કરી દઈશું અને સાથે જ અડધા લીંબુનો ફાડું આની અંદર નીચોવી દઈએ. એટલે આની અંદર આપણે આંબલીની, કાચી કેરીની અને લીંબુની ત્રણેય ખટાશ લીધી છે. ત્રણેય ખટાશનો ટેસ્ટ અલગ અલગ હોય છે, જે સાથે મળીને પાણીને ખૂબ જ સરસ ફ્લેવર આપે છે. અને હવે આની અંદર એક મોટી ચમચી જેટલી ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. તમે જો ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ આવી રીતના પાણીની અંદર ડુંગળી નાખી દેવાથી પાણીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો એકદમ ચટપટું અને ટેસ્ટી એવું આપણું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો આને ઢાંકી અને ફ્રીજની અંદર રાખી દઈએ, જેથી એકદમ સરસ ઠંડુ થઈ જાય અને ત્યાં સુધી ચટપટો એવો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીં મેં 4 બટેટાને બાફીને મેશ કરીને લઈ લીધા છે. તેની અંદર લગભગ 1 કપ જેટલા બાફેલા ચણા નાખી દઈશું. તમે ચણા અને બટેટાનું પ્રમાણ પોતાની ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. હવે 2થી 3 ચમચી જેટલી ઝીણી સુધારેલી ડુંગળી અને અડધા કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર નાખી દઈશું. સાથે એક મોટી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને આપણે જે મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો તે 2 ચમચી જેટલો આની અંદર નાખી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. તો આવી રીતે તમે પાણીપુરીનો મસાલો લગભગ ક્યારે નહીં બનાવ્યો હોય તો એક વખત મારી રીતે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અમુક નાના બાળકો હોય જે પાણીપુરી ન ખાતા હોય પણ એમને મસાલા પૂરી ખાતા હોય તો તેને પણ આ મસાલો જો ભરીને આપશો પૂરીમાં તો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો એકદમ ચટપટો અને ટેસ્ટી એવો આપણો પાણીપુરીનો મસાલો બનીને પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે સર્વ કરી દઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું ટેસ્ટી અને ચટપટું આપણું પાણીપુરીનું પાણી અને સાથે જ મસાલો પણ તૈયાર છે. આ પાણી એકદમ સરસ ટેસ્ટી લાગે છે, કેમ કે આની અંદર ગળ્યું અને ખાટું બંને પાણી સાથે આવી ગયું છે. તમારે બે પાણી અલગ અલગ બનાવવાની જરૂર નહીં પડે. તો તમે પણ એક વખત મારી રીતે આ પાણીપુરીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી કેવી લાગી અને તમે કયા શહેરમાંથી મારા વીડિયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.